મોડાસા તાલુકાના દુધાલિયા નજીક આવેલ જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા શ્રમિકો અને હાજર સુપરવાઇઝર પર ગત રાત્રિએ પુલનું કામ નહીં કરવા દઈએ તેમ કહી 4 થી પાંચ ઇસમોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના સામે આવી છે ઘટનાને લઈ સુપરવાઇઝરે ગત રાત્રે ટિન્ટોય પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી આજે સવારે પણ પુલનું કામ કરતા એ જ સુપરવાઇઝર અને શ્રમિકો પર ફરી હુમલો થયો હોવાની ઘટનાને લઈ ટિન્ટોય પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે આરોપીઓ વિરુદ્ધ ગર્દાપાટુ અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ટિન્ટોય પોલીસે ફરિયાદ નોંધી છે મારું નામ સંદીપ પટેલ છે હું આ સાઈડ આ જંબુ તાલુકાના જંબુસર ગામમાં મારું કામ ચાલી રહ્યું છે સ્ટેટ ડ્રેઇનનું અને મા અહીંયા મારું રાત્રે કામ ચાલુ હતું સટલિંગ સળિયાનું મારા માણસો હાજર હતા મારો સુપરવાઇઝર અક્ષય પટેલ પણ હાજર હતો અને અહીંયા ગામના લોકલ માણસ તરીકે કોઈ ગાડી લઈને અહીંયા આવેલો અને મારા માણસોને બેભગ ગાળો બોલી મા બેન સ્વામી કે જે કોઈ માણસ સહન ના કરી શકે એ હદે એને ગાળો બોલેલી છે અને ધોલ ધપ્પડ અને મારપીટનો પણ એને ઉપયોગ હાથનો પણ ઉપયોગ કરેલો છે ગળે ગળું દબાયું છે અને એ બધા પ્રોસેસ કરેલી છે એને અને સવારે પણ રાત્રે પણ જતો રહ્યો અને પાયો સવારે આવ્યો સવારે ફરીથી મારા માણસને એને મારેલો છે અને પ્રોસેસ બહુ એને એટલી બધી ધમકી આપી છે કે હું તને અહીંયાથી ઉપાડી જઈશ હાઈવે પર લઈને મારીને ફેંકી દઈશ ક્યાં શું કરીશ કોઈ નક્કી નથી મારા માણસોનું જામનું જોખમ છે એના માટે હું અત્યારે પોલીસનો કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપું ફરિયાદ આપવા માટે જઉં છું આરોપી છે અને આરોપ એમાં મને જાણવા મળેલ છે કે આશીષ પટેલ કરીને કોઈ લંડન રિટર્ન આરોપી જેના નામે હું ફરિયાદ નખાવું છું એ આશીત પટેલ લંડન રિટર્ન છે એના જોડે બીજા કેટલા માણસો હતા પણ એમના કોઈ નામ નહીં પણ જે મેન માણસ હતો એ આશીત પટેલ હતો મહેન્દ્રપ્રસાદ મહેન્દ્ર પ્રસાદ અરવલ્લી